પ્રશ્ન નંબર 1. કયા પ્રાણીને ત્રણ હૃદય અને નવ મગજ હોય છે? A jellyfish, B octopus, C દરિયાઈ ઘોડો, ડી કરચલો. સાચો જવાબ છે બી ઓક્ટોપસ. પ્રશ્ન નંબર 2. ભારતના કયા રાજ્યના લોકો કેળાના પાંદડા પર ખોરાક ખાય છે? A Maharashtra, B Kerala, C Orissa, D Madhya Pradesh. સાચો જવાબ છે બી કેરળ. પ્રશ્ન નંબર 3. વિશ્વમાં કયા દેશમાં સૌથી વધુ ડોક્ટરો છે? એ જાપાન, બી ચીન, સી ભારત, ડી અમેરિકા. સાચો જવાબ છે ડી અમેરિકા. પ્રશ્ન નંબર 4. વિશ્વમાં કોનું દૂધ સૌથી વધુ પૌષ્ટિક માનવામાં આવે છે? એ હાથી, બી ભેંસ, સી ગાય, ડી બકરી. સાચો જવાબ છે સી ગાય. પ્રશ્ન નંબર 5. કયા દેશે સમોસા ખાવા અને વેચવા પર પ્રતિબંધ મૂક્યો છે? A Somalia, B Japan, C Bharat, D Pakistan. સાચો જવાબ છે એ સોમાલિયા. પ્રશ્ન નંબર 6. 10નો સિક્કો બનાવવા માટે કેટલો ખર્ચ થાય છે? એ 2 રૂપિયા, બી 3 રૂપિયા, સી 5 રૂપિયા, ડી 1 રૂપિયા. સાચો જવાબ છે બી 3 રૂપિયા. પ્રશ્ન નંબર 7. વિશ્વનો સૌથી સુંદર દેશ કયો છે? A Saudi Arabia, B Singapore, C Bharat, D Israel.
સાચો જવાબ છે બી સિંગાપોર. પ્રશ્ન નંબર 8. ભારતના લોકો કયા પાકની સૌથી વધુ ખેતી કરે છે? એ બાજરી, બી ચોખા, સી ટામેટા, ડી સોયાબીન. સાચો જવાબ છે બી ચોખા. પ્રશ્ન નંબર 9. કયા પક્ષીની જીભ પર દાંત હોય છે? એ ગીધ હંસ, બી કબૂતર, સી મોર, ડી પોપટ. સાચો જવાબ છે એ ગીધ હંસ. પ્રશ્ન નંબર 10. વિશ્વનો સૌથી શક્તિશાળી દેશ કયો છે? A Bharat, B Russia, C Japan, D America. સાચો જવાબ છે ડી અમેરિકા. પ્રશ્ન નંબર 11. દોડતી વખતે કયું પ્રાણી શ્વાસ લેતું નથી? એ સાપ, બી ભેંસ, સી માછલી, ડી ગરોળી. સાચો જવાબ છે ડી ગરોળી. પ્રશ્ન નંબર 12. કયા દેશમાં સૌથી વધુ ટ્રેનો દોડે છે? એ જાપાનમાં, બી ભારતમાં, સી ચીનમાં, ડી અમેરિકામાં. સાચો જવાબ છે એ જાપાનમાં. પ્રશ્ન નંબર 13. વાદળી ગુલાબ ક્યાં જોવા મળે છે? A Bharat, B Japan, C Sri Lanka, D Pakistan. સાચો જવાબ છે બી જાપાન. પ્રશ્ન નંબર 14. કયા દેશમાં પ્લાસ્ટિકની નોટ ચાલે છે? A America, B Australia, C Sri Lanka, D Korea.
સાચો જવાબ છે બી ઓસ્ટ્રેલિયા. પ્રશ્ન નંબર 15. કયું પ્રાણી સૂર્યને જોઈ શકતું નથી? એ ભેંસ, બી ડુક્કર, સી હાથી, ડી કાંગારૂ. સાચો જવાબ છે બી ડુક્કર. પ્રશ્ન નંબર 16. કયા જીવમાં ફેફસા નથી હોતા? એ વંદો, બી કીડી, સી સાપ, ડી ગરોળી. સાચો જવાબ છે બી કીડી. પ્રશ્ન નંબર 17. શેમ્પૂની શોધ કયા દેશમાં થઈ હતી? એ અમેરિકા, બી ચીન, સી પાકિસ્તાન, ડી ભારત. સાચો જવાબ છે ડી ભારત. પ્રશ્ન નંબર 18. કયા દેશમાં લીલો સૂર્ય દેખાય છે? એ ચીનમાં, બી નોર્વેમાં, સી કોંગોમાં, ડી જાપાનમાં. સાચો જવાબ છે બી નોર્વેમાં. પ્રશ્ન નંબર 19. કયા દેશમાં મૃત વ્યક્તિ સાથે લગ્ન કરી શકાય છે? A Cambodia, B America, C France, D Germany. સાચો જવાબ છે સી ફ્રાન્સ. પ્રશ્ન નંબર 20. લીંબુ સાથે શું ખાવાથી વ્યક્તિ મરી શકે છે? એ સફરજન, બી પપૈયા, સી ઈંડા, ડી દૂધ. સાચો જવાબ છે બી પપૈયા. વિડિયો ગમ્યો હોય તો લાઇક કરો અને અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરો.